ટકલો કોણ બોલ્યો? તો
સાહેબ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
અવાજ આવ્યો તો?
ના ના ના, કાનમાં એમાં સાહેબ તમે.
આવ્યો તો ને અવાજ? નહીં નહીં નહીં, તો મેં મેલ કાઢ નાખ્યો છે.
ના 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 ના, પાંચસો કરી નાખી સાહેબ.
નહીં નહીં, પાછો ઘડી ઘડી ભરાયા કરે.
નહીં નહીં
હલો, કોણ બોલ્યો તો?
સાહેબ, હાથ શું કહી દઉં?
હા હા, હેલો.
હા સાહેબ,
હા, હવે લેસન કેટલા કરીને આવ્યા? હાલો, બતા કેમ આવી ઉછી નથી કરી? લેસન ન પૂછ્યું તો આંગળી કેમ ન ઉછી કરી?
મારા મામા ના ગયો તો લાડવા.
ત્યાં હું હતું મામાની લાડવા લાડવા ઘેર બનાવીને ખાઈ લેવાય ને.
ના, લગન હતા સાહેબ.
ના, એટલે લગન બધી માં હોય યાર. મામાને ઘેર તો લગન હોય તો જવાનું જ હોય. ચાલુ પડે આમ.
સાહેબ હવે લખ નાખ, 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 હવે લખ નાખ,
એક લેવાનો કે નહીં મારે
હવે લખ નાખ સાહેબ, હવે લખ નાખ, હા લખ નાખ.
આ લખી નાખજે. રસ્તા ગીત ના આવડે?
મને
આનું બધા બોલજે.
જનગણ અધિનાયક હું, નાયક નહીં ખલનાયક હું મેં.
હે હે, કુકડો બધા લે. હા, બોલ કુકડો
આવડી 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 આવડી.
ચડી જાય ને. એબીસીડી કેટલા ને આવડે?
મને આવડે.
હાલ ઉભો થા, બોલજે.
બે સીડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
એટલે કોણ ગમે તને? બહુ ગમતું લાગે ને? શું ગમે?
ભીખાની કાઢી, ભીખાની કાઢી.
હે, ભીખાની કાળી. હા,
હમ હે, આ સાહેબને મારવાની જરૂર છે.
હા
મુર્ગા બનાવ્યા આ રૂમમાં આખી ઇજ્જત કાઢી નાખી અહીંયા.
હા, કેડે સાહેબ તો ખરી.
કેળે થાય તો કોસે મારશું આપણે.
હા હા હા,
હા તો હાલ મારીએ.
એ ક્યાં ભૈયા, ક્યાં ભૈયા?
સાહેબ એને વાત કરી એક વાત, એક એક
નહીં નહીં, વાત બે ચાલો હાલો.
એક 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 એક
એક વાત, એક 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 વાત.
એક હા કઈ
હા, આપણે સાહેબને તાબડી નાખી.
હાલો, આમાં બી હે ને તે અંબર કે ને આવતું રહેવાનું.
આમ મુર્ગા ભાઈ ના, તમે આમ ઈશારો કરીને તો આવતું રહેવું. હાલો
લેસન બતાવી જાઓ. હમ, રેડી.
હાલો હાલો, આવજો આવજો.
બંધ કર.
અહીંયા હું બેટા પોરે જાવ ની
અલા ગટા સાહેબ બી અમને બેઠાડ્યા.
કાં છું
ગટા સાહેબ બે માર્યા.
મારા વાયડા શાહે.
હા, નાય નાય.
નહીં નહીં.
અલે ઘણા ઘણા ગીત બોલ્યો તો કે મારા બાધી જા.
હા તો વાંધો નહીં, હાલો અહીં બેઠ જાઓ. હા તો મેં કાલ પ્રશ્ન કીધા હતા એ કેટલાક લખીને આવ્યા? હાલ તો તારું લેસન થઈ ગયું?
હા,
કાં પ્રશ્ન હતો?
પાણી કોને કહે છે?
લખ લેગો આખો.
હા હા, આખો.
પાણી કોને કહે છે? પાણી પાણીને કહે છે. વાહ મરદ. પાણી આપણા જીવનનું મહત્વ છે, આપણા જીવનનું મહત્વ છે. પાણી પાણીને કહે, બહુ પાણી પાણી નથી કે બીજા કહેવાય નથી કહેવાતું પાણી. પાણી આપણે પીએ છીએ, પાણીથી આપણે જીવીએ છીએ.
હમ
પાણીના બે પ્રકાર હોય છે, ગંદુ પાણી ને ચોખ્ખું પાણી. ગંદુ પાણી શું હોય? ગંદુ પાણી આપણે પીએ તો શરીરમાં બીમારી થાય ને પછી આપણે ડૉક્ટર પાસે જવું પડે. એ ડૉક્ટર આપણને દવા આપે ને દવા ઉતાર પેટમાં ઉતારવા માટે આપણને પાણી પીવું પડે છે, એને પાણી કહેવાય. વાહ. મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે બધા સૈનિકો લડતા હતા અને બધા તરસ્યા હતા, તો પછી હું એને પાણી દેવા ગયો તો એને પાણી કહેવાય. ને બધા સૈનિકોને મેં પાણી પાયું તો એને વોટર એટલે પાણી ને પાણી એટલે વોટર, વોટર એટલે પાણી ને પાણી એટલે વોટર. બેઠ બેઠ બેઠ. આ હું લખીને આવ્યો?
સાહેબ પાણી છે, પાણી છે, પાણી છે.
પાણી વિશે? હાથી મહાભારતમાં તું પાણી દેતા આવ્યો?
હા હા સાહેબ, ના પાણી ઘટતું હતું.
હા તે તું ને દેતા આવ્યો.
હા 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 હા
આ બેઠ. મહાભારતમાં તું પાણી દેતા આવ્યો.
હા,
વાહ. આ બધું શું છે?
સાહેબ ઘડાયું.
ઘડાયું?
હા
ઓહો,
હા
પીવા બધી તો તમે આ શેનો પહેરી ના હોય હે?
હા સાહેબ, એ મારા પપ્પા ઘડવી દીધું.
તે ઘેર મૂકીને હોય તો
તો એ સાહેબ સપરી કહેવાય ને.
છપરી છો. વાહ છપરી.
હલો, હા આ સાહેબ મેરે છે. હા સાહેબ ને તો હલો
એમની તું મોબાઈલ લઈને કા નહીં હેર આવ્યો?
સાહેબ, મારા કાકાનો ફોન છે, મારે ઘેર આજ જવાનું હતું.
ઘેર જવાનું છે મોબાઈલ લઈને તને આવવાનું કિંયા કીધું તું?
હા સાહેબ ફોન કરે તો અહીંયા
હે?
આકો આવતા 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 આવતા.